Amreli ની બજારોમાં રૂપિયા પાંચથી લઈ પાંચસોની રાખડીઓનું વેચાણ, ચાંદીની રાખડી પણ ઉપલબ્ધ. Amreli માં Raksha Bandhanની તૈયારી પૂરજોશથી ચાલી રહી છે. Amreli ની બજારોમાં રૂપિયા પાંચથી લઈ પાંચસોની રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. ચાંદીની રાખડીઓ પણ ઉપલબ્ધ છે. Raksha Bandhan નજીક આવી રહી છે, જેમાં જર્મન સિલ્વર ભાઈ ભાભીની રાખડી, કપલ રાખડી તથા બાળકો માટે મ્યુઝિકવાળી રાખડી, લાઇટવાળી રાખડી, છોટા ભીમ, બાલ હનુમાન, લિટલ સિંઘમ, જગન્નાથ, શ્રી કૃષ્ણ તેમજ રુદ્રાક્ષ, સ્વસ્તિક, ઓમ, મોરપીંછ સહિતની અનેક કલાત્મક પ્રકારની વેરાયટીઓ જોવા મળે છે.
અને અહીંયા રાખડી તમામ વેરાયટી મળે છે. બાળકોની તથા ભાઈ ભાભીની, ભાઈ ભાભીના સાથે સેટ આવે અને ખાલી ભાભી રાખડી જોતી હોય તો એની પણ છૂટી આવે, કે જે લુંબા રાખડી કહેવાય. ખાલી રાખડી આવે, સાદી રાખડી, પછી બાળકોની ટેડી બિયર અને અત્યારે જે બાળકોના સિરિયલના જે કાંઈ આવે છે નમૂના, એ બધા તમામ મારી પાસે છે. અને અત્યારે થોડો ઘણો ભાવ વધારો છે.